છો બાળમિત્રો, મજામાં? સરસ. ચલો, આપણે ગુજરાતીમાં પહેલો એકમ કયો શીખ્યા હતા? સરસ, અજબ ગજબ, હે ને? તો અજબ ગજબ શીખ્યા, એમાં આપણે કયા કયા મૂળાક્ષર શીખ્યા?
ન મ ગ જ.
ન, મ, ગ અને જ અને કાનો, બરાબર છે? તો ચાલો આપણે ન, મ, ગ અને જ પરથી બનતા શબ્દો, એટલે કે આપણી પાસે આ અર્લી રીડર છે. શું છે? તો અર્લી લીડરમાંથી હું તમને શબ્દ વંચાઈશ, તમારે વાંચવાના છે, બરાબર? તો પહેલાં ચલો સુનિલભાઈ, તમે વાંચશો ને? ચલો, આ અર્લી લીડરમાંથી આપણે છેલ્લા પાને વાંચીશું, બરાબર છે? ચલો, હવે એક એક આંગળી મૂકીને વાંચજો. હા બેટા, પહેલાંથી અહીંયા મૂકી દો, નીચે મૂકી દો. ચલો, વાંચો, ચલો.
ન મ ગ મ જ મ મ ગ નામ ગા મ ગાજ માગ.
હા, વાંચ. સરસ. હવે હર્ષભાઈ આવશે. ચલો હર્ષભાઈ, તમારે પણ વાંચવાનું છે. હર્ષભાઈ વાંચો, ચલો.
મ મન
હમ
જન જમ જગ માન
સરસ.
જાન જામ જાગ.
ચલો, હવે હેનિલભાઈનો વારો. ચલો હેનિલભાઈ, હવે આગળ વાંચશો. ચલો, અહીંયાથી શરૂ કરો.
મ ગ જ ન મ ન ગ મ ન મ ગ જ ગ
આ આ ધીરે ધીરે વાંચો બેટા, શાંતિથી વાંચો. આ શું છે?
મ ગ ન
હમ
ગ ગ ન મ ન ન જ મ ના ન મા જ.
સરસ. હેનિલભાઈ પણ સરસ વાંચ્યું. ચલો હવે, ચલો હવે દિવ્યાબેનનો વારો. ચલો દિવ્યાબેન, આગળવાળા શબ્દ વાંચજો. ચલો, અહીંયાથી શરૂ કરો તો.
મ ગ ન જાગ ગ ગ ન જાગ જ મ ના જાગ ગ ગ ન જા મ.
ફરી બેટા, ધીમે રહીને, શાંતિથી.
ગ ગ ન ગા મ જા ન મ ન ગા મ જા જ મ ના, ઘા મ જા.
સરસ. ચલો, હવે સ્નેહલબેનનો વારો. સ્નેહલબેન, હવે નીચે આપ્યા છે ને એ શબ્દો વાંચવાના છે, તો ચલો શરૂ કરશું.
ગ મ
ચલો, આંગળી રાખો બેટા અહીંયાથી, તમારે છે ને અહીંયા નીચે. ચલો, સરસ.
ગ મ ન મ ગ ન ન મ ન ગ ઘ ન ગા મ મા ગ ના ઘ ના મ મા મા.
હા, નીચે. સરસ. ચાલો, તો આપણે આ બધા શબ્દો વાંચ્યા. શબ્દો શેમાંથી વાંચ્યા? શબ્દો શેમાંથી વાંચ્યા આપણે? શેમાંથી વાંચ્યા? હા, અર્લી રીડરમાંથી વાંચ્યા, બરાબર છે. તો હવે સોનલબેન, તમારે શું કરવાનું છે કે પહેલાં અર્લી રીડરમાંથી ખોલીને બધા જ પાના પર જે વાક્ય આપ્યા છે ને એ વાંચવાના છે, બરાબર છે? ચાલો, તો આપણે શરૂ કરીએ. પહેલાંથી ખોલો. ચાલો, અહીંયાથી વાંચો. ચલો.
જ ગ ન ન મ ન
હમ
મ ગ ન ન મ
જોરથી વાંચો બેટા, થોડું અવાજ મોટો. ચલો, બીજું.
મ મ ન ન ન મ.
મોટેથી.
ન મ ન ન મ.
સરસ.
જ મ ન જ મ જ મ ન મ ગ ચ મ.
સરસ, સરસ.